પછી જ્યારે મગફળી પાકવાની આવે, આ રોગની વાત છે, પણ પહેલા આ વાત કરી લઈએ શેડ્યુલની. મગફળી પાકવાનો સમય આવે ત્યારની વાત કરું કે મગફળી કાઢવાને 10 દિવસની વાર હોય, એટલે કે મગફળી 90 થી 100 દિવસની થાય, એ વેરાયટી ઉપર આધાર રાખે. 90 થી 100 દિવસની થાય ત્યારે 0-0-50 અને જીબ્રેલિક એસિડ, આ બે વસ્તુનો આપણે છંટકાવ કરવાનો. આ તો ખ્યાલ છે ને, જીબ્રેલિક એસિડ બધાને ખ્યાલ છે ને? 0-0-50 ખાતર વિશે ખ્યાલ છે ને?
જીબ્રેલિક એસિડ કયા ફોર્મમાં આવે?
પાવડર ફોર્મમાં કે પ્રોજીબી ઘણા કોઈ પણ ચાલે.
0 0 1.1 આવે એ પણ હાલે?
જો ટકાવારી કોઈ પણ હોય એના પ્રમાણના આધારે હોય. ધારો કે 0.01% આવે તો એનું માપ એ પ્રમાણે હોય, 1% આવે તો એનું માપ એ પ્રમાણે હોય. મૂળ ટેકનિકલ વસ્તુ કેવી હોવી જોઈએ કે જીબ્રેલિક એસિડ કયા ફોર્મમાં આવે છે, કેટલી ટકાવારીમાં આવે છે, એ એના આધારે એનો ડોઝ નક્કી થતો હોય. એટલે હું અત્યારમાં તમને ખાલી એમ કહું છું જીબ્રેલિક એસિડ છાંટવાનું છે. હવે તમને જે અનુકૂળ પડે ને એ આપણે ખરીદવાનું છે બજારમાંથી. પાવડર ફોર્મમાં લાવો, લિક્વિડ ફોર્મમાં લાવો, 1% વાળું લાવો કે 0.01% વાળું લાવો કે 0.1% વાળું લાવો, એનાથી કોઈ ફરક નથી પડતો. સમજાણું તમને? 90 થી 100 દિવસની મગફળી થાય ત્યારે જીબ્રેલિક એસિડ અને 0-0-50 ખાતરનો ઉપર છંટકાવ કરવાનો. એટલે બે ડોઝ કયા છે? 0-52-34 અને પેક્લાબ્યુટ્રાઝોલ. અને 90 દિવસની થાય ત્યારે 0-0-50 અને જીબ્રેલિક એસિડ. એનાથી ફાયદો શું થાય તમને કહું. તમે જોયું છે કે મગફળીની અંદર જે છેલ્લે છેલ્લે સુયા બેઠા હોય એ ગોંગડા રહી જાય, થાય છે ને આવું? અને તમે મગફળી તમે હાથમાં લો અને હુકાઈ જાય પછી આમ ખખડાવો તો દાણા ખખડે. આ તો બધાને ખ્યાલ છે ને? એ કેમ એમ થાય કે મગફળીનું સેલ જે એનું ખોખું કહેવાય એ તો મોટું છે, પણ એની જે દાણાની વૃદ્ધિ થવાનો હતો એટલો એ દાણો વિકસી શકો નથી. એની પાસે જગ્યા છે પણ વધી શકો નહીં. કેમ વધી શકો? ખોરાક પૂરતા પ્રમાણમાં ન મળ્યો એટલે એ દાણો નાનો રહી જાય, અથવા પાણીની ખેંચ પડી તો પણ દાણો નાનો રહી જાય, વરસાદ ખેંચાય, અથવા આપણે કાચા કાચું ખેંચી લીધું તો પણ આવું થાય. ઘણા કારણો છે, પણ બધું કરવા છતાં ઘણીવાર તમે જોયું છે કે દાણા નાના રહી જાય. એ ના રહી જાય, તમે આમ ખખડાવો તો દાણો ખખડવો ન જોઈએ, એટલી દાણો મગફળીની અંદર દાણો ખોખાની અંદર ભરેલો હોવો જોઈએ, તો તમને ઉત્પાદન મળવાનું. હવે એને વધવા માટેની જગ્યા છે ને વધવા નથી, એનો મતલબ શું થાય? તેલની ટકાવારી વધારે હોવી જોઈએ, એની જગ્યાએ ઓછી છે, એનો મતલબ શું થાય કે આપણે ઉતારા ઘટે છે. આ ઉત્પાદનમાં તમારા ફરક પડે. જીબ્રેલિક એસિડ ને 0-0-50 ખાતર મળશે એટલે દાણા પૂરેપૂરો ભરાય. એ 10 જ દિવસનો ખેલ છે ખાલી. મગફળી કાઢવાની 10 દિવસની વાર હોય ને ત્યારે આ એક વસ્તુ કરવાથી પણ એટલો ફરક પડે.
મેં જે જે ટેકનોલોજી કીધી કે 45 દિવસે, 60 દિવસે ઓલી જે વૃદ્ધિ નિયંત્રકનો છંટકાવ કરવાનો, ડ્રમ ફેરવવાનું અને છેલ્લે આ વસ્તુ કરવાની, આ ચાર વસ્તુ કરો અને બધાનું ભેગું કરો ને તો ઉતારો આપણે દોઢો ઓટોમેટિક થઈ જાય, દોઢા કરતા પણ વધી જાય તમારે જે ઉતારો આવે છે એની કરતા. કારણ કે તમે જોયું છે કે મગફળીની અંદર અમુક જગ્યાએ 40 મણ સુધીના ઉતાર આવે છે અને 10 મણ સુધીના ઉતાર આવે છે. આ વિસ્તારમાં તમે 5 મણ સુધીના ઉતારા જોયેલા છે, છે કે નહીં? તમને બધાને ખ્યાલ હશે. તો કંઈક તો કારણ હશે ને. માવજતમાં આપણે આમાંથી આપણે બોટાદ એકવાર કપાસ માટે વિઝિટ કરવા લઈ ગયા હતા, એમાંથી કેટલા ખેડૂતો હતા? બીજા કોઈ? 3. હવે આપણે જે કપાસની પદ્ધતિ તમે જોઈએ ને ન્યાની પદ્ધતિ જોઈએ, તમને ફેર લાગ્યો કે નહીં? એ લોકોને 45, 50, 60 મણ સુધીના કપાસના ઉતારા હાલની તારીખમાં આવે છે અને આપણે આવે છે 10 મણ, 15 મણ, 20 મણ, 25 મણ. હારામાં હારી માવજત કરતો હોય તો 30 મણ. ખેડૂતના ખેતર ઉપર હું આપણે બધાને બતાવવા લઈ ગયા હતા, આપણા સંસ્થાની ગાડી લઈને બધા જોવા માટે ગયા હતા. ત્યાં અહીંના સાહેબો પણ સાથે હતા. તો કંઈક તો ફેરફાર છે ને, એ ફેરફાર તમે અપનાવ્યો. અને અહીંથી આપણે બે ખેડૂતો બેઠા છે, દાદુભાઈ છે, વાત કરશે હમણાં તમને, બરોબર? અમે ગુંદણામાં ઘણું કામ કર્યું આપણે સુભાષભાઈની એની સાથે રહીને ઘણી તાલીમો કરી, ખેડૂતોને આપણે સમજાવ્યા. પણ શેડ્યુલ ફોલો કરતા થાય તો ઉતારાની અંદર ઓટોમેટિક તમને ફેરફાર દેખાય. એટલે આ ખાલી થોડીક વસ્તુઓ છે આપણે અપનાવીએ તો ઉતારાની અંદર ઘણો ફેરફાર થાય. હવે જે વાત કરીએ મગફળીમાં જે જે પ્રશ્નો આવે છે એ સૌથી પહેલો આવે કાળી ફૂગનો. શરૂઆતમાં દાણો ઉગે, અલ્ટરનેરિયા જેને કહેવાય, બરોબર? અફલાટોક્સિન, એઝોસ્પેરિલમ ફૂગથી થાય છે. ફૂગ સૂગનો છે ને કાળી ફૂગ લાગે ને છોડવો છે એ બળી જાય નહીં. તો આ નો થાય એના માટે આગતરો પગલા લેવી ઉત્તમ છે. એના માટે મેં તમને કીધું દેશી ખાતરની સાથે સુડોમોનાસ નામનો પાવડર છે એ તમારે ભેગો ભેળવી દેવાનો, તો આ પ્રશ્ન નહીં આવે, બરોબર? હાવ સિમ્પલ વસ્તુ છે. આ પ્રશ્નો જે બધા છે ને આ તમારે મેં જે વાત કરી ને એના ઉપરથી જ છે. આ જે રાખોડી પ્રશ્ન જે આપણે છે, આ બધા અમે ફ્રીના ફોટા લીધેલા છે, એટલે કઈ ઉપરથી લઈ લઈને ફોટા મૂકી દીધા એવું નથી. કે આજે છે રાખોડી છે, એ રાખોડી નો આવે એના માટે શું કરવું? તો કે ટ્રાઇકોડર્મા વિરડી પાવડર અથવા ટ્રાઇકોડર્મા આર્જેનિયમ પાવડર છે એ દેશી ખાતર સાથે મિક્સ કરીને ચામાં તમે વાવણી સમયે આપી દો અને બીજો ડોઝ 30 દિવસની મગફળી થાય ત્યારે આપી દો. તમે બે વાર ભલે નાખવું પડે, પણ આ વસ્તુ છે એ તમારા ખેતરમાં નહીં આવે.
બરાબર? કારણ કે આ વસ્તુ એકવાર શરૂ થઈ ગયા પછી તમે ગમે એવી બજારમાંથી દવા લાવશો ને એનાથી જાહે નહીં. ભારેમાં ભારે ફૂગનાશક લાવીને છંટકાવ કરજો, આ વસ્તુ એનાથી નહીં જાય. એટલે આ વસ્તુ શું છે કે પાયાથી આપણે એને અટકાવવી. એના પછી છે લીલી પોપટી, મસી, આના પ્રશ્નો તો મગફળીની અંદર ઓછા હોય છે. લીલી ઈયળ, લશ્કરી ઈયળ પણ જો આવે તો એને અટકાવવા માટે આપણે જરૂરી પગલાં લેવા. જેમ કે મોલો મશીનનો ઉપયોગ આવ્યો તો ડાયમિથિયોટ નામની દવા છે, એ તમારે છંટકાવ કરવી. એટલે કે રોગર ને બધા નામ સાંભળ્યા ને તમે, રોગર છે, માર્શલ છે, આવી દવાઓનો તમારે ઉપયોગ કરવો. બાકી આની જરૂર પડતી નથી. જો ઓર્ગેનિક કરતા હોય તો આ બિવેરિયા બાસિયાના લીંબોળીનું તેલ, આ બંનેને ભેગું કરીને છંટકાવ કરો તો પણ તમને સારામાં સારું રિઝલ્ટ મળે, બરાબર? એ જ રીતે લીલી ઈયળ, લશ્કરી ઈયળ, એના માટે પણ બિવેરિયા અને લીંબોળીનું તેલ કામ કરશે, જો આપણે હળવા ડોઝની અંદર જવું હોય તો. અને ભારે એટલે કે તમારે રાસાયણિક દવા વાપરવાની હોય તો કોરાઝર પણ છે અને એમામેક્ટિન બેન્ઝોઇટ એટલે કે પ્રોક્લેમ ને એવા ઘણા બધા નામથી બજારમાં મળે છે. એટલે એમાં ટેકનિકલ જોઈએ ને તો એમામેક્ટિન બેન્ઝોઇટ એ પ્રમાણમાં સસ્તી પડશે અને સારામાં સારું રિઝલ્ટ આપશે લીલી ઈયળ, લશ્કરી ઈયળ આ બંને માટે. ઘણીવાર દોડવા બેહે એ સમયે લશ્કરી ઈયળનો ઉપદ્રવ આવતો હોય છે. તો હું જનરલી આ સમયે દવા છાંટવાની ના પાડતો હોઉં છું મગફળીની અંદર. લશ્કરી ઈયળ આવે ને એટલે ઉપરના પાંદડા મોસ્ટ ઓફ બધા ખાઈ જાય. એનાથી શું થાય કે જે બળ છે, જે ખાતર છે એ બધું દોડવા તરફ જાય. એટલે દવા નહીં છાંટો તો તમારે જે ઓલો મેં કીધું ને વૃદ્ધિ નિયંત્રકનો છંટકાવ કરવાનો, એ છાંટવું નહીં પડે. એ રીતનું ઘણીવાર એ પણ કામ કરે છે ઈયળ, કે તમારા ઉપરના છોડવા છે એ થોડા થોડા ખાઈ જાય બધા. તમે દવા ન છાંટો એટલે ઉપરના છોડવા તમારે પાંદડા ને એવું બધું ખાઈ જાય, એટલે ઉપરની વૃદ્ધિ અટકી જાય, એટલે એ બળ ક્યાં જાય બધું દોડવા તરફ. એટલે પણ તમને સારામાં સારું રિઝલ્ટ મળે છે. તો જો આપણે વધારે પડતું નુકસાન ન થાય એના માટે પગલાં લઈ લેવા. પણ એની અંદર ઓર્ગેનિક અંદર એનપીવી ના દ્રાવણ પણ આવે છે, એચએનપીવી, એસએનપીવી, બરાબર? કે લશ્કરી ઈયળ માટે એસએનપીવી અને લીલી ઈયળ માટે એચએનપીવી. વાયરસના દ્રાવણ પણ સારામાં સારું રિઝલ્ટ છે એ ઈયળના નિયંત્રણમાં આપણને આપે, તો એનો પણ આપણે છંટકાવ કરી શકીએ. એ પછી સૌથી અગત્યનું છે ઘેણ, મુંડા. મુંડા માટે તો આપણે સંસ્થાએ ઘણું બધું કામ કર્યું છે. આ જો ફોટો આપણા અહીંના જાગધારનો જ છે, તમને નીચે દેખાય, બરોબર? આ પીડીલાઇટ દ્વારા જ આ બધી કામગીરી થયેલી છે કે પહેલો વરસાદ થવાનો હોય ત્યારે અથવા બીજો પેલા બે વરસાદ થઈ જાય પછી તરત નજીકના આપણા ખેતરની નજીકના જે કાંઈ પણ છોડ છે, ઝાડ છે, મોટા બોરડીનું હોય, લીમડો હોય કે સરગવો હોય, કોઈ પણ જે આપણા ખેતર શેઢાપાળા ઝાડ છે એની અંદર કાર્બારિલ કે ક્લોરોપાયરીફોસ કે પિનાલફોસ જેવી દવાનો આપણે છંટકાવ કરી દઈએ. એનું કારણ છે કે પેલા બે વરસાદની અંદર જે મુંડા છે એના પુખ્ત જે એને ગેંડા કહીએ આપણે, તો આની અંદર તમે જો આવડા જોયા છે બધાએ, જ્યાં પાણી ભરેલું હોય ને એની અંદર આ વસ્તુ તમને દેખા. ખેતર ઘરે વાડીએ આપણે કુંડી ભરેલી છે, બાજુમાં એક બલ્બ હશે તો આખી કુંડી આની ભરેલી છે, તમે જોયું હશે બધાએ. તો એ જ વસ્તુ છે, બીજું કાંઈ નથી કે ખેતરની ફરતે તમે એક બે જગ્યાએ બલ્બ ગોઠવો, નીચે કેરોસીન ભરેલો તગારું મૂકી દો તમે કેરોસીન નાખીને પાણીની અંદર, બરાબર? તો બધા એના પુખ્ત છે એ આપણે કંટ્રોલ થઈ જાય. એનું કારણ છે કે પેલા બે વરસાદની અંદર ઘેણ છે એના પુખ્ત છે એ જમીનમાંથી બહાર નીકળે અને શેઢે કાળ પાળે જે કોઈ પણ છોડ હોય ને એને ખાવા જાય, ને ખાઈને તાજા માજા થાય અને પછી ઈંડા મૂકવા માટે આપણા ખેતરમાં આવે. તો ઈંડા મૂકવા માટે આવે એ પહેલા જ એનું નિયંત્રણ કરી લઈએ તો આપણા ખેતરની અંદર મુંડાના પ્રશ્ન આવે નહીં. અને મેટારાઇઝમ મેં પહેલા શરૂઆતમાં કીધું હતું કે ભાઈ તમે ખોળ સાથે મિક્સ કરીને આપી દો તો પણ જમીનજન્ય જીવાત છે એ આપણા પાકને નુકસાન કરે નહીં. એમાં ઉધઈ, તલકીડી અને મુંડા ત્રણેય વસ્તુનો સમાવેશ થઈ જાય. અને ખાસ કરીને હમણાંથી આ પ્રશ્ન શરૂ થયો વાયરવોમનો. વાયરવોમ તો ખ્યાલ છે ને, તમે જોવો છો કે મગફળી ક્યાં હોય પછી આપણને ખબર પડે કે આ મગફળીની અંદર તો કાણું છે, અંદર દાણો તો છે નહીં. ત્યાં સુધી તમને ખબર પડવાની નથી કે ભાઈ મારી મગફળી કેવી છે. છોડવો ક્યાં હોય ત્યારે જ ખ્યાલ આવે ને. મગફળી કાઢવાનો સમય થાય ત્યારે આપણને ખબર પડે કે આ 10 દોડવા છે, એમાંથી 2 દોડવામાં તો કાણા પડેલા છે. એ પ્રશ્ન છે એ વાયરવોમનો છે, બરોબર? એ ટાઈપનું જ આવે, નાનું પતલું જોયું છે, હા, આકા આકા વાળું, બરોબર? એને કહેવાય વાયરવોમ. અને એ વાયરવોમનો પણ પ્રશ્ન છે એ મેટારેઝમ પાવડર નાખવાથી આપણે સોલ્યુશન મળી જાય. એટલે એ વસ્તુ છે એ આપણે મુંડા, વાયરવોમ, તળકીડી, બરોબર, આ બધાની અંદર કામ કરશે. તો આ વસ્તુ છે એ આપણે અપનાવીએ તો આવા જે પ્રશ્નો છે એ આપણા ખેતરની અંદર બને એટલા ઓછા આવે. અને બીજું જે પીળી પડવાનો પ્રશ્ન આપણા વિસ્તારની અંદર પુષ્કળ છે, એનું કારણ શું છે કે આપણા વિસ્તારની અંદર મગફળીની અંદર પીળાશનું પ્રમાણ જાતું નથી. અને આપણા અહીંયા આ વિસ્તારની ખાસિયત છે કે વરસાદ પડે ત્યારે આખો આખો દિવસ વરસાદ શરૂ ને શરૂ જ રહે અને ખેતરમાં હવે કોઈને પાણી ટકતા નથી, ખેતર બહાર પાણી નીકળે જ નહીં. એનું કારણ છે કે આપણી જમીન જે વાલા વાત કરતા કે પોચી ને ભરભરી એવી હવે કોઈની છે નહીં, બરોબર? એટલે ખેતર બહાર પાણી નીકળે અથવા ખેતરમાં પાણી ઊંડે ઉતરે એટલે જમીનમાં રહેલું લોહ તત્વ છે એ પાણીમાં દ્રાવ્ય છે. પહેલી વસ્તુ એ છે કે જ્યારે જમીનમાં પાણી ભરાય અથવા બહાર નીકળી જાય તો જમીનમાં રહેલો લોહ તત્વ એની સાથે દ્રાવણ થઈને ઓગળે અને પાણી સાથે ખેતરની બહાર નીકળી જાય અથવા જમીનમાં ઊંડે ઉતરી જાય. એટલે એ સમય દરમિયાન છોડની અંદર હરિતકણ બનતા બંધ થઈ જાય. કારણ કે છોડની અંદર બધાના કામ અલગ અલગ છે, બધા તત્વોના. લોહ તત્વનું કામ શું હોય? જેમ સલ્ફર તેલ બનાવે ને એમ લોહ તત્વ છોડની અંદર હરિતકણ બનાવવાનું કામ કરે. હરિતકણનું કામ શું છે? છોડને લીલો રાખવાનો. આ છોડ લીલો દેખાય ને આપણને, તો લીલો દેખાય એનું કારણ હોય કે જેની અંદર હરિતકણ હોય, એ લીલા રંગના હોય એટલા માટે લીલો દેખાય. હરિતકણ નો બને એટલે શું થાય? પીળાશ પકડી લે. હરિતકણ બનતા બંધ થાય એટલે છોડ છે આપણને પીળો દેખાય. એ પીળાશને દૂર કરવી હોય તો એના માટે આપણા માટે બેસ્ટ છે હીરા કસીને લીંબુના ફૂલ. સસ્તામાં સસ્તું અને સારામાં સારું ફેરસ સલ્ફેટ, બરાબર? એની અંદર લોહ તત્વ જ છે. ફેરસ સલ્ફેટ એટલે કે હીરાકસી 150 ગ્રામ, લીંબુના ફૂલ 15 ગ્રામ, એક પંપમાં નાખીને છંટકાવ કરો એટલે મગફળી છે લીલીછમ થઈ જાય. એ ન કરવું હોય અને આપણે જો આની અંદર ઇન્ક્લુડ જ કરવું હોય તો આ વસ્તુ તો છે જ તે, પણ એક બજારમાં માઇક્રોમિક્સ ગ્રેડ 4 નામની વસ્તુ મળે છે, તો એ વાપરી છે. એની અંદર 5 પ્રકારના સૂક્ષ્મ તત્વો છે, ફેરસ, મેંગેનીઝ, ઝીંક, બરાબર, બોરોન, કોપર, આ બધા એની અંદર સૂક્ષ્મ પોષક તત્વો છે. એનો ઉપયોગ મગફળી 45 દિવસની થાય ત્યારે એનો એકવાર કરી નાખવાનો અને 60 દિવસની થાય ત્યારે એકવાર કરી નાખવાનો. એટલે જે આપણે પેક્લાબ્યુટ્રાઝોલ અને 05234 છાંટીએ છીએ એની ભેગું જ નાખી જો તમે, તો તમને સારામાં સારું રિઝલ્ટ છે એનું મળે. મગફળીમાં પીળાશ નહીં આવે, બીજું કે એની અંદર સૂયાની સંખ્યા વધશે, ફૂલની સંખ્યા વધશે, બધી રીતે ફાયદો થશે, બરાબર? તો આ વાત થઈ મગફળીની પેકેજ ઓફ પ્રેક્ટિસીસ. એ સિવાય જો આપણે ઓર્ગેનિકમાં જવું હોય તો એની અંદર નોવેલ કરીને એક બજારની અંદર બનાના સુડોસ્ટેમ, એની અંદર પણ બધા માઇક્રોન્યુટ્રિયન્ટ છે,
આપણે બનાવીએ છીએ.
બરાબર? હા, આપણે અહીંયા ઇનલેટમાં, હા, સંસ્થાની અંદર બનાવે છે. નોવેલના પણ રિઝલ્ટ બધા પાકની અંદર ખૂબ સારા છે. આપણે ઘણા વર્ષોથી ડેમોન્સ્ટ્રેશનની અંદર આપીએ છીએ ખેડૂતોને, ફ્રીમાં આપીએ છીએ એમ કોઈ તોય ચાલે, કારણ કે બજારમાંથી લાવીને કોઈ વાપરતું નથી. પણ અમે ટ્રાય કરીએ છીએ કે ભાઈ એકવાર એને ફ્રીમાં મળશે, વાપરશે, રિઝલ્ટ સારું દેખાય એટલે બીજી વાર માગશે. ગયા વર્ષની જ વાત કરું, આ ચોમાસામાં દેવગણા ગામની અંદર અમે મગફળીની અંદર આ વસ્તુનો છંટકાવ કરાવ્યો હતો. એ ભાઈને મગફળી તો હતી જ હતી, એની બાજુમાં કપાનો પાટલો હતો, બરોબર, એટલે કે કપા કરેલો હતો. એ ભાઈને છેલ્લો સારા એટલે થોડોક પંપમાં વધ્યું છે તો મગફળીને હારે હારે કપાની અંદર છાંટતો ગયો.
બરાબર? 3-4 દિવસ છે ને પછી એનો ફોન આવ્યો મારો કે સાહેબ આપણે શું તમે લીલા કલરની બોટલ આપેલી હતી, બરાબર? એના નામ તો કઈ વાંચતા આવડતું નહોતું, બોટલ આપેલી હતી, મેં કપામાં છાંટી ને તો કપા હાવ લીલો છમ થઈ ગયો, બહુ સારો લાગે છે તમને જોવામાં. એટલે મેં કીધું કઈ, એનો ફોટો પાડીને મોકલો કઈ બોટલ, કારણ કે અમે જે આપ્યું હોય આખી કીટ આપી હતી ડેમોન્સ્ટ્રેશન. એટલે એને કીધું કે આવડી આ બોટલ. મેં જોયું તો નોવેલ હતું. એનું કારણ શું છે કે ભાઈએ દેશી ખાતર ક્યારેય નાખ્યું ન હોય, ડીએપી મોરેશિયો યુરિયામાં હાલતા હોય અને એની અંદર આ માઇક્રોન્યુટ્રિયન્ટ બધા મળે ભેગા, એટલે ઓટોમેટિક છોડની અંદર કંઈક ને કંઈક ફેરફાર દેખાય. એટલે એને એમ લાગ્યું કે નહીં, આ વસ્તુ આપણે વાપરીએ તો ઓલું થાય. અને પછી ત્યાં છેક સણોસરા સુધી આવ્યો અને 5 લીટરનો ગેરબો લઈને ગયો ભાઈ. અમારું કામ વેચવા માટેનું નથી, આપણે અહીંયા સંસ્થામાંથી જ ત્યાં લઈ ગયા હતા અને ખેડૂતો વાપરતા થાય એના માટે લઈ ગયા હતા. પણ એ વસ્તુ ધીમે ધીમે હવે થશે. તમારા માટે તો આ સારામાં સારું છે. અહીંયાથી હાવ કહેવાય કે વ્યાજબી ભાવે આ વસ્તુ અહીંથી મળી શકશે. બજારમાં લેવા જાવ તો ઘણી મોટી કિંમત હોય છે એની. અહીંથી આપણે જોઈએ તો 200 રૂપિયા લીટર છે ને,
160, 160.
160 રૂપિયા લીટર, બરાબર? પંપની અંદર 150 ml સુધી નાખી શકાય, 100 થી 150 નું માપ છે એનું. તમે જુઓ તો પંપની અંદર તમે ખર્ચો ગણો તો 15 થી 16 રૂપિયાનો પડે, બરાબર? તો આ વસ્તુ છે એ અપનાવીએ તો પણ આપણે મગફળીની અંદર આનો ઉપયોગ કરી શકીએ કે જેથી કરીને આપણે ફૂલની સંખ્યા વધે, સુયાની સંખ્યા વધે, ડૂંડવાની સંખ્યા વધે. તો મગફળીની અંદર પહેલેથી લઈને થોડી એટલી કાળજી રાખીએ તો આપણે ઉતારાની અંદર ચોક્કસ કંઈક ને કંઈક ફેરફાર કરી શકીએ, બરાબર? હવે આ કાંઈ મગફળી વિશે તમારા પ્રશ્નો હોય તેની વાત કરીએ. આ વાત છે પેકેજ ઓફ પ્રેક્ટિસિસ. હવે તમારે